હેલો, નમસ્તે અને કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર, શિક્ષક અને માર્ગદર્શક. આજે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે લઈને આવ્યો છું ગણિતમાં પ્રકરણ નંબર 7 યામ ભૂમિતિ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 7.1માં દાખલા નંબર 3નો અભ્યાસ કરીશું. બિંદુઓ 1 5, 2 3 અને -2 અને -11 સમરેખ છે કે નહીં તે નક્કી કરો. વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષાની દ્રષ્ટિએ બહુ જ અગત્યનો દાખલો છે. બેઉ બેઝિક અને સ્ટેન્ડર્ડ બંને પ્રકારના ગણિત માટે બહુ અગત્યનો દાખલો છે, એટલે ધ્યાનથી સમજજો. આમાં આપણે સમરેખ એટલે શું પહેલા એ સમજી લઈએ. આપણે એક રેખા સમજીએ, કલ્પના કરીએ. એ રેખા પર ત્રણ બિંદુના યામ છે એ, બી અને સી, જે તમને આપ્યા છે 1 અને 5, બી ના યામ છે 2 3, જ્યારે સી ના યામ છે -2 અને 11. તો વિદ્યાર્થી મિત્રો, સમરેખ બિંદુ સમરેખ છે કે નહીં કોને કહેવાય? જ્યારે એક જ રેખા પર તમામ બિંદુ આવેલા હોય તો એને સમરેખ છે તેમ કહેવાય. હવે આપણે એની ગણતરી કઈ રીતે સમજીશું? જો AB અને BC નો સરવાળો AC જેટલો થતો હોય તો એ બિંદુઓ સમરેખ છે, નહીતર નથી. AB અને BC નો સરવાળો AC જેટલો થાય તો તે સમરેખ કહેવાય. હવે આપણે અનુક્રમે AB, BC અને AC ના યામની મદદથી, અંતરસૂત્રની મદદથી આપણે જોઈશું. જો આ બેઉનો સરવાળો AC જેટલો થતો હશે તો આપણે કહીશું કે સમરેખ છે, નહીતર નથી. એના માટે આપણે અંતરસૂત્ર યાદ હોવું જોઈએ, જે મેં અગાઉના વિડીયોમાં પોસ્ટ કરેલું છે. તો જેને પણ અંતરસૂત્રમાં હજી ખ્યાલ ના આવ્યો હોય તો આગળના વિડીયો જોઈ લો. AB ની વાત કરીએ, A ના યામ અનુક્રમે આપણે જોઈશું 1 અને 5, B ના યામ છે 2 અને 3. અનુક્રમે મેં શીખવ્યું છે પહેલાને x1 y1, x2 y2. વિદ્યાર્થીઓની સરળતા ખાતર લખું છું, x1 ના યામ 1 છે, x2 ના યામ 2 છે, y1 ના યામ 5 છે, y2 ના યામ 3 છે. હવે આપણે AB નો અંતરસૂત્રનો પ્રયોગ કરશું. AB અંતરસૂત્ર x2 minus x1 આખાઈનો square, y2 minus y1 આખાઈનો square. વારાફરતી વિદ્યાર્થી મિત્રો કાંઈ નથી કરવાનું. અહીંયા કિંમત બનાવતા મેં તમને શીખવ્યું છે અને એ કિંમત માત્ર સૂત્રમાં મૂકવાની છે. બહુ જ સરળ દાખલો છે, માત્ર સૂત્ર ખ્યાલ હોવો જોઈએ. x2 ના સ્થાને 2, x1 ના સ્થાને 1 ની કિંમત છે, y2 ની કિંમત છે 3, y1 ની કિંમત છે 5.
બેમાંથી એક જાય તો બહુ સરળ છે, 1, 1નો વર્ગ, ત્રણમાંથી 5 પણ માઇનસ 5, તો પ્લસ અને માઇનસ, જે મેં અગાઉ પણ શીખ્યું છે કે એક સંખ્યા પ્લસ હોય અને એક સંખ્યા માઇનસ હોય તો પ્લસ માઇનસની બાદબાકી થશે અને બંનેમાં જે મોટું હશે એનું ચિહ્ન આવશે. તો ત્રણમાંથી 5 જાય તો 2 વધે અને બેમાં આ બંનેમાં મોટું કોણ છે? 5 મોટા છે. 5 કેવા છે? માઇનસ છે. તેથી આપણો જવાબ શું આવશે? માઇનસ 2. હવે એકનો વર્ગ શું થાય વિદ્યાર્થી મિત્રો? તો કહીશું 1 અને 2નો વર્ગ 4 થાય અને માઇનસ 2નો વર્ગ પણ શું થાય? 4 જ થાય. જે મેં અગાઉ પણ શીખ્યું છે કે કોઈ પણ સંખ્યા માઇનસ હોય પણ એનો વર્ગ તો પ્લસમાં જ આવશે. તો 2નો માઇનસ 2નો વર્ગ 4 અને 1 વત્તા 4 આવે છે વર્ગમૂળમાં 5 આવે છે. એટલે AB બરાબર આપણી પાસે શું કિંમત થઈ? વર્ગમૂળમાં 5. હવે આપણે BC ના યામ શોધીશું. તો B ના યામ અનુક્રમે 2, 3 અને જ્યારે C ના યામ આપ્યા છે માઇનસ 2, માઇનસ 11. આને પણ આપણે x1 x2 ધારી દઈશું. હવે આ વખતે આમાં b x2 હતા પણ હવે આમાં x1 થઈ જશે. x1 બરાબર 2, x2 બરાબર માઇનસ 2, y1 બરાબર 3, જ્યારે y2 બરાબર માઇનસ 11. BC માટે આપણે અંતર સૂત્રનો પ્રયોગ કરીશું. x2 minus x1 નો સ્ક્વેર વત્તા y2 minus y1 નો સ્ક્વેર. x2 ની કિંમત મૂકીશું, આપી છે માઇનસ 2 ઓછા y1 2 નો સ્ક્વેર. y2 ની કિંમત છે માઇનસ 11, y1 ની કિંમત છે 3. તમે કહો માઇનસ 3 ક્યાંથી થયા? માઇનસ 3 એનું ચિહ્ન છે, કારણ કે માઇનસ y1 છે એટલા માટે માઇનસ. બેઉ સંખ્યા એટલે માઇનસ 2 માઇનસ 2, બેઉ સંખ્યા માઇનસ હોય તો બંને સંખ્યા માઇનસ હોય ત્યારે બંને વચ્ચે સરવાળો થાય છે પણ ચિહ્ન માઇનસ રહે છે. એટલે 2 ને 2 4 થયા પણ કેવા? માઇનસ 4. સેમ એ અહીંયા થાય છે, માઇનસ 11 અને માઇનસ 3, બેઉ સંખ્યા માઇનસ છે તો થાય સરવાળો છે પણ ચિહ્ન માઇનસ રહે છે. હવે તમને આમાં વર્ગ આવડતા હોવા જોઈએ. માઇનસ 4નો વર્ગ પ્લસ જ આવશે, 16 આવશે. માઇનસ 14નો વર્ગ, 14નો વર્ગ 196 થાય, માઇનસ 14નો વર્ગ પણ 196 જ થશે. બેઉનો સરવાળો કરીશું તો આપણને જવાબમાં મળશે વર્ગમૂળમાં 212. 196 પ્લસ 16 કર્યા છે. તો આ આપણી પાસે શેનો જવાબ હતો? BC ના યામ આવ્યા, અંતર સૂત્ર આવ્યું, એટલે કે BC નું અંતર છે વર્ગમૂળમાં 212. હવે આ AB અને BC નો સરવાળો કરીએ અને જેટલું AC આવે તો છે. હવે આના માટે આપણે AC શોધીશું.
AC ના યામ અનુક્રમે AC માટે A ના યામ 1 અને 5, C ના યામ છે -2 અને -11. X1 કોણ બનશે? 1 બનશે. X2 કોણ બનશે? -2. Y1 5 આવશે, Y2 -11 આવશે. અંતરસૂત્રનો પ્રયોગ કરશું AC માટે. X2 minus x1 નો સ્ક્વેર વત્તા y2 minus y1 નો સ્ક્વેર. X2 શું છે વિદ્યાર્થી મિત્રો? -2 છે. X1 1 છે, પણ અહીંયા માઇનસનું ચિહ્ન હતું એટલે માઇનસ છે. Y2 -11 છે, Y1 5 છે, પણ માઇનસનું ચિહ્ન છે એટલા માટે માઇનસ છે. -2 -1 ઉપર જ આવી ગયું. બંને સંખ્યા માઇનસ હોય તો થાય સરવાળો, પણ ચિહ્ન માઇનસનું માઇનસ રહે છે. સેમ એવું અહીંયા પણ થાય છે. 11 ને 5 16 થાય છે, પણ બેઉ સંખ્યા માઇનસ છે તો માઇનસ. 3નો વર્ગ વિદ્યાર્થી મિત્રો 9 થાય, -3નો વર્ગ પણ 9 થાય, 16નો વર્ગ 256 થાય છે. અને 16નો વર્ગ 256 વત્તા 9 કરીએ તો એસી બરાબર શું આવે છે? વર્ગમૂળમાં 265. હવે આપણે સમરેખ છે કે નહીં તે ચકાસવાનું છે. સમરેખની શરત શું હતી કે AB અને BC નો સરવાળો AC થવો જોઈએ. તો આપણે AB કેટલા છે? વર્ગમૂળમાં 5. BC કેટલા છે? વર્ગમૂળમાં 212. અને ટોટલ AC શું આવ્યું? 265. તો શું આ બેઉનો સરવાળો 265 છે? નથી. તેથી આપણે શું લખીશું? AB વત્તા BC is not equal to AC, યાની AB અને BC નો સરવાળો AC બરાબર થતો નથી. તેથી બિંદુઓ જે A ના બિંદુ છે, A ના બિંદુ 1 અને 5, B ના બિંદુ 2 અને 3 અને C ના -2 અને 11 સમરેખ નથી. આવું બધું લખવું બહુ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. બહુ સરળ દાખલો હતો, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો છે, એટલે ન આવડે ત્યાં સુધી અવારનવાર વિડીયો જોઈને પ્રેક્ટિસ કરજો, પણ આ આવડવું બહુ જરૂરી છે. પ્રથમ પરીક્ષા અને અંતિમ પરીક્ષા એની તમારી બોર્ડની એક્ઝામ માટે બહુ અગત્યનો છે, તો ધ્યાનથી આ નોટબુકની અંદર ગણી દેવો. Thank you so much.